હેલો દોસ્તો, કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? તો મજામાં હશો ને દોસ્તો? આજ તમે જોઈ રહ્યા છો, આજ અમે આજ મગફળીમાંથી આજ અમારે નિદમણ ચોખ્ખું કરવાનું છે. અને મિત્રો, અમારો વિડીયો જોતા રહેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરતા રહેજો, એટલે નવા નવા વ્લોગ પણ આવતા રહેશે. અને આજ તમે આ જોઈ રહ્યા છો, આજ અમે મગફળીમાં નેદી રહ્યા છીએ અને આમાં ખાતર નાખીને પાવાની છે હજી, એટલે જોવાનું ભૂલતા નહીં.
સીમ.
સીમ ઉમરા જેમ ખાવા છે, ભૂખ લાગી હતી? સાચું કે ના હોય? તમે ચલા લાયા?
ત્રણ લાયા હતા. એક એના લેવો, એક મને લેવો, એક
તો બોલ કે હેલો દોસ્તો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ બોલતી આખું ઇન્ટરવ્યુ મસ્ત.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
જોવાનું મારો વિડીયો ભૂલતા નહીં.
જોવાનો મારો વિડીયો ભૂલતા નહીં.
અને દરરોજ અમારા નવા નવા વ્લોગ પણ આવતા રહે છે.
દરરોજ અમારા નવા નવા વ્લોગ પણ આવતા રહે છે.
અને તમે દોસ્તો આ જોઈ રહ્યા છો, આ છે અમારી મગફળી. આ બાજુ આ જોઈ રહ્યા છો અને અમે તેમાં ઉખાડી રહ્યા છીએ ખોડ. ઉખાડી રહ્યા નહીં કહે છે
ખોડ.
તો દોસ્તો, આજ ફાઇનલી આપણે મગફળીમાંથી નેદણમાં ઉખાડી રહ્યા છીએ અને આ તમે જોઈ રહ્યા છો, આ છે અમારી મગફળી. આ બાજુનું હજી થોડું ખોડ હજી બાકી છે અને બીજું બધું ખોડ હજી લીધું રહ્યું છે. અને બસ સપોર્ટ કરવાનું ભૂલતા નહીં અને નવા નવા વ્લોગ પણ જરૂર આવતા રહેશે, એટલે જોવાનું ભૂલ.